નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના આદિવાસી અંતરિયાળ વિસ્તારોની અંદર હોળીના તહેવારનું અનેરું અને આગવું મહત્ત્વ છે. ત્યારે ઘોઘંબા તાલુકાના પરોલી મુકામે આંબલી અગિયારસના દિવસે મેળો ભરાતો હોય છે અને આ મેળો એટલે ઘોઘંબા પંથકમાં હોળીના તહેવારની જાણે કે બાંગ પુકારતો હોળીના તહેવારનો પ્રારંભ અહીંથી થઈ જતો હોય છે. આવી જ રીતે દર વર્ષની જેમ પરંપરાગત રીતે પરોલી મુકામે આજે આંબલી અગિયારસનો મેળો ભરાયો હતો, જેની અંદર આજુબાજુના ગામના લોકો, યુવાનો, યુવતીઓ, બાળકો પરંપરાગત પહેરવેશની અંદર મેળાની અંદર ઉમટી પડ્યા હતા. જોકે દર વર્ષ કરતાં આ વખતે મેળામાં લોકોનો ઉત્સાહ ઓછો જોવા મળ્યો હતો. મેળાની અંદર શેરડીના સાંઠાઓ ખાતા ખાતા જુવાનિયાઓ એ ભારે રંગત જમાવતા હોય છે. ત્યારે પરોલી મુકામે આવેલ મેલડી માતાના મંદિરનું પણ અનેરું મહત્ત્વ છે. અહીં મેળામાં આવતા લોકો માતાજીના દર્શને પણ જતા હોય છે. આ વખતે મેળાની અંદર બપોર સુધી ખૂબ નિરુત્સાહ રહ્યા પછી બપોર પછી સારો એવો લોકોનો માહોલ જામ્યો હતો અને મેળાની અંદર લોકો નાની મોટી ખરીદી કરતા અને ખૂબ જ આનંદ માણતા નજરે પડ્યા હતા. આંબલી અગિયારસના મેળા પછી ઘોઘંબા તાલુકા પંથકની અંદર અંતરિયાળ ગામોની અંદર હોળી પછીના ધૂળેટીના દિવસથી જ અનેક ગામોની અંદર મેળાઓ પડતા હોય છે. આ મેળાની અંદર આખું વર્ષ બહાર ગામ મજૂરી કરી અને આવતા લોકો પોતાના આનંદ અને ઉત્સાહ સાથે આ મેળાઓની રંગત માણતા હોય છે અને સમગ્ર વર્ષનો થાક જાણે કે આ મેળાની અંદર ઉતારતા હોય તેવું લાગતું હોય છે. ત્યારે પરંપરાગત રીતે ભરાયેલા પરોલીના મેળાની અંદર આજે બપોર પછી સારો એવો માનવ મહેરામણ જોવા મળ્યો હતો અને લોકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે પરોલીના મેળાની રંગત માણી હતી. પરોલીના મેળામાં બપોર પછી લોકોનું જાણે કે ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. બપોર સુધી નિરુત્સાહ રહ્યા પછી બપોર પછી ખરેખર જાણે કે મેળો જામ્યો હોય તેવું લાગ્યું હતું. આમ પરોલીના મેળાથી શરૂ થતાં આ ઘોઘંબા પંથકના જે હોળીના તહેવારની